તો નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના તાજા સમાચારોની અંદર. તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલા તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક સમાચાર મળી જાય અને દરરોજના સમાચાર દરરોજ મેળવવા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી રહી છે. દરેક ખેડૂતોને પૈસા આ યોજનાની અંદર આપવામાં આવશે. મિત્રો, જ્યારથી કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભાજપની સરકાર ઘડવામાં આવી છે ત્યારથી જ ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે ઘણી બધી યોજનાઓને અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે સબસિડીથી લઈને પાક ઉગાડવા માટે ત્રણ હપ્તામાં છ હજાર રૂપિયાની સહાય સુધી તેમજ કૃષિ ક્ષેત્રથી જોડાયેલા દરેક ક્ષેત્રને આગળ વધારવા માટે કામ કરવામાં આવી રહ્યું છે. એટલે કે મિત્રો, નરેન્દ્ર મોદીની સરકાર બન્યા પછી ખેડૂતો માટે અનેકો યોજના અમલમાં આવી છે, જેના થકી ખેડૂતો પૈસાઓ મેળવી રહ્યા છે અને સાથે જ મિત્રો, પાક ઉગાડવા માટે તમને ત્રણ હપ્તામાં છ હજાર રૂપિયાની સહાય પણ પૂરી પાડવામાં આવે છે. તો ખેડૂતો આ દરેક યોજનાઓ વિશે ખેડૂતોએ જાણવું જોઈએ, જેથી કરીને તે દરેક યોજનાનો લાભ લઈ શકે અને ઘરે બેઠા પૈસા કમાઈ શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી આંદોલન શરૂ રાખવામાં આવશે. મિત્રો, દિલ્હી ચલો કોલમાં ભાગ લેનારા ખેડૂતો જ્યાં સુધી તેમની માંગણીઓ સંતોષાય નહીં ત્યાં સુધી મિત્રો તેમનું આંદોલન સમાપ્ત જ કરશે નહીં. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે મિત્રો શનિવારે જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણી માટે આદર્શ આચારસંહિતા આવ્યા પછી પણ તેમનું આંદોલન ચાલુ રહી શકે છે. મડાગાંઠને સમાપ્ત કરવા માટે મિત્રો ખેડૂત નેતાઓ અને કેન્દ્રીય મંત્રી વચ્ચે ચાર રાઉન્ડની વાટાઘાટો કોઈ સફળતા હાંસલ કરવામાં નિષ્ફળ રહી છે. પાક અને ખેત દેવું માફી માટે એમએસપી માટેની કાનૂની ગેરંટી ઉપરાંત પંજાબના ખેડૂતો સ્વામીનાથન કમિશનની ભલામણો અમલ, ખેડૂતો અને ખેત મજૂરોનું પેન્શન, વીજળીના દરમાં કોઈ વધારો, પોલીસ કેસ પાછા ખેંચવા ન્યાયની પણ માંગ કરી રહ્યા છે. તો મિત્રો, આ દરેક માંગણીઓ ખેડૂતોની છે. બે હજાર એકવીસ લખીમપુર ખેરી હિંસાનો ભોગ બનેલા લોકો, જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેરની પુનઃસ્થાપના અને બે હજાર વીસ એકવીસમાં અગાઉના આંદોલન દરમિયાન મૃત્યુ પામેલા ખેડૂતોના પરિવારોને વળતર આપવું, આ દરેક માંગણીઓ મિત્રો ખેડૂતો કરી રહ્યા છે અને જો આ માંગણીઓ એની પૂરી નહીં થાય ત્યાં સુધી આંદોલનને સમાપ્ત કરવામાં નહીં આવે તેવું પણ મિત્રો ખેડૂતો કહી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે ટેકાના ભાવો જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો, મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું છે કે સરકાર ઘઉં પ્રતિ ક્વિન્ટલના બાવીસો ને પંચોતેર રૂપિયા જાહેર કર્યા છે. બાજરીના પ્રતિ ક્વિન્ટલના ભાવ પચીસો રૂપિયા, જુવારના પ્રતિ ક્વિન્ટલના ભાવ એકત્રીસો ને એંસી રૂપિયા, જુવાર પ્રતિ ક્વિન્ટલ બત્રીસો પચીસ સુધી પણ બોલાઈ રહી છે અને મકાઈના પ્રતિ ક્વિન્ટલના ભાવ બે હજાર ને નેવું રૂપિયાના દરે લઘુત્તમ ટેકાના ભાવની જાહેરાત ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરશે સરકાર.
મિત્રો, સરકારે ઉનાળુ બાજરી તથા જુવારની ખરીદી માટે પ્રતિ ક્વિન્ટલ ત્રણસો રૂપિયાનું બોનસ પણ જાહેર કર્યું છે. તો ખેડૂતોએ એફપીપી પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરવી પડશે, જેથી કરીને ખેડૂતો પાસેથી સરકાર સીધી ખરીદી કરશે અને તેને ટેકાના ભાવ પણ આપશે. ત્યારબાદના મુખ્ય સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોના સિત્તેર હજાર કરોડના માફ દેવા કરવામાં આવ્યા છે. મિત્રો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા બિહારથી ઉત્તર પ્રદેશમાં પ્રવેશી રહી છે. આ યાત્રા થકી મિત્રો યુપીમાં પ્રવેશે તે પહેલા રાહુલે મોહનિયામાં જનસભાને સંબોધી હતી, જ્યાં મિત્રો રાહુલ ગાંધીએ કહ્યું કે બિહારના યુવાનોને સેના, રેલવે અને જાહેર ક્ષેત્રમાં નોકરીઓ નહીં મળે, કારણ કે કેન્દ્ર સરકાર ઈચ્છે છે કે તમે બધા માત્ર કોન્ટ્રાક્ટ પર જ કામ કરો. અને કેન્દ્ર સરકાર પર પ્રહાર કરતા રાહુલે કહ્યું કે આજ સુધી ભાજપ સરકારે ખેડૂતોનો એક રૂપિયો પણ માફ નથી કર્યો, પરંતુ તેમણે દેશના પસંદગીમાન અબજોપતિઓના લાખો અને કરોડો રૂપિયાના દેવા માફ કર્યા છે. જ્યારે કોંગ્રેસ સરકારે ખેડૂતોના સિત્તેર હજાર કરોડ રૂપિયા માફ કર્યા હતા, જેના પર મિત્રો મીડિયાએ કહ્યું હતું કે કોંગ્રેસ પૈસા વેડફી રહી છે. તો મિત્રો, રાહુલ ગાંધીના આ બયાનથી તમે કેટલા ટકા સહમત છો કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યાર પછીના મુખ્ય સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી એક નવી આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે અને અંબાલાલની આગાહી મુજબ મિત્રો આગામી એકથી પાંચ માર્ચ સુધી કમોસમી વરસાદ વરસવાની શક્યતા છે. રાજ્યમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદ ખાબકશે. આ સિવાય મિત્રો રાજ્યના અન્ય શહેરોમાં તેજ પવનો પણ ફૂંકાશે, જ્યારે આગામી પાંચથી લઈને પંદર માર્ચ સુધી વાતાવરણમાં ફેરફાર થતો જોવા મળી શકે છે. તો મિત્રો આ આગાહી જે છે તે અંબાલાલ પટેલ દ્વારા ગઈકાલે નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછીના મુખ્ય સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચૌદ દિવસ બેંકો બંધ રહેશે. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનો બીજો મહિનો એટલે કે ફેબ્રુઆરી મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને માર્ચ મહિનાની શરૂઆત સાથે જ બેંકોમાં ઘણી રજાઓ રહેશે. ભારતીય રિઝર્વ બેંક દર દર મહિનાની શરૂઆત પહેલા બેંક રજાઓની યાદી બહાર પાડે છે. આવી સ્થિતિમાં જો તમારે આગામી મહિનામાં કોઈ મહત્વપૂર્ણ કાર્ય હોય તો માર્ચ મહિનામાં બેંકની રજાઓની સૂચિ ચોક્કસપણે તપાસી લેજો, કારણ કે રિઝર્વ બેંક દ્વારા જાહેર કરાયેલી રજાઓની યાદી અનુસાર માર્ચ મહિનામાં બેંકો કુલ ચૌદ દિવસ બંધ રહેવાની છે, જેમાં મહાશિવરાત્રી, રમઝાનની શરૂઆત, હોલિકા દહન, ગુડ ફ્રાઇડે વગેરે જેવા તહેવારો પણ આવે છે અને સાથે સાથે બીજો અને ચોથો શનિવાર અને દર રવિવારે બેંકો બંધ રહેશે. તો જો તમારે બેંક પર કોઈ પણ કાર્ય કરવા જવું હોય તો આ રજા યાદી જોઈને જજો, જેથી કરીને તમને બેંક ઉપર ખોટો ધક્કો ના થાય. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આયુષ્માન કાર્ડ ફરીથી શરૂ થશે. મિત્રો, ગુજરાતની ત્રણસોથી વધુ ખાનગી હોસ્પિટલોએ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત બાકી નાણાંને લઈને સરકાર સામે બાયો ચડાવી હતી. હોસ્પિટલોએ નિર્ણય કર્યો હતો કે તેઓ છવ્વીસથી લઈને ઓગણત્રીસ ફેબ્રુઆરી આ યોજના અંતર્ગત કોઈ પણ સારવાર નહીં કરે. જોકે મિત્રો, આ મામલે સરકાર સાથે સમાધાન થઈ જતા હોસ્પિટલોએ પોતાનો નિર્ણય પરત ખેંચ્યો છે અને આ યોજના અંતર્ગત હવે દસ લાખ રૂપિયા સુધીની મફત સારવાર લઈ શકાશે. મિત્રો, આયુષ્માન કાર્ડ વચમાં બે ત્રણ દિવસ જે બંધ કરવામાં આવ્યું હતું ડોક્ટરો દ્વારા, તે મિત્રો હવે સરકાર દ્વારા સમાધાન થઈ જતા ફરી એકવાર શરૂ કરવામાં આવ્યું છે. હવે દરેક આયુષ્માન કાર્ડ ધારકોને દસ લાખ રૂપિયા સુધીની મફત ફ્રી સારવાર મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પંદર હજાર રૂપિયાની સહાય શરૂ થઈ. મિત્રો, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના શરૂ થઈ ગઈ છે અને આ સ્કીમમાં અઢાર ટ્રેડનો સમાવેશ થાય છે. આ સંબંધિત મિત્રો પોર્ટલમાં લોગિન બાદ પરંપરાગત કારીગરો અને શિલ્પકાર અરજી કરી શકે છે. પસંદ કરાયેલા લાભાર્થીઓને મિત્રો પાંચ દિવસની તાલીમ આપવામાં આવશે અને મિત્રો આ સમયગાળા દરમિયાન વાત કરીએ તો તમને જે છે તે લાભાર્થીઓને ટૂલ કીટ માટે પંદર હજારનું ઈ વાઉચર મળશે. આ પછી મિત્રો પ્રશિક્ષિત લાભાર્થીઓને વ્યવસાય કરવા માટે પાંચ ટકા વ્યાજે ગેરંટી વિના લોન આપવામાં આવશે અને તમે મિત્રો વેબસાઇટ જે છે તે P M Vishwakarma dot government dot in પર જઈને ચેકઆઉટ કરી શકો છો. તો મિત્રો દરેક જે પણ શિલ્પકારો અને કારીગરો છે તેઓ મિત્રો આ પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત પંદર હજાર રૂપિયાની સહાય મેળવી શકે છે અને સહાયની શરૂઆત થઈ ચૂકી છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને આઠ હજારનો હપ્તો મળશે. મિત્રો રાજસ્થાનમાં નવી બનેલી સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે અને મિત્રો ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે મિત્રો છ હજાર રૂપિયાને બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક આવક આપવામાં આવશે ખેડૂતોને. જોકે મિત્રો કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી, પરંતુ રાજ્ય સરકાર રાજસ્થાન સરકાર વધારાના બે હજાર ભોગવે તેવી શક્યતા છે. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે અને રાજસ્થાનમાં પણ ભાજપની જ સરકાર છે. તો જો રાજસ્થાનમાં આઠ હજાર રૂપિયાનો હપ્તો મળતો હોય અને ગુજરાતમાં છ હજારનો મળતો હોય તો ગુજરાતના ખેડૂતોને પણ આઠ હજારનો હપ્તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આપવો જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને તમે જણાવી આપજો. ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે હમણાં. મિત્રો ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો ગુજરાતના માથે કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે, ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ બે હજાર ચોવીસની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર, પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે.
ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પ્રધાનમંત્રી મોદીની ચાર હજાર એકસો ને પચાસ કરોડની મોટી ભેટ. મિત્રો, દ્વારકામાં પ્રધાનમંત્રી મોદીએ ચાર હજાર એકસો પચાસ કરોડથી વધુના મૂલ્યની બહુવિધ વિકાસ યોજનાનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો છે. સંબોધનમાં મિત્રો તેમણે કહ્યું કે ગુજરાત વિદેશી પ્રવાસીઓની પસંદ માટે છે. દ્વારકા, સોમનાથ, પાવાગઢ, મોઢેરા અને અંબાજીનો વિકાસ થયો છે. ગુજરાત વિદેશી પ્રવાસીઓની પહેલી પસંદ છે. સાથે જ મોદીએ મિત્રો નામ લીધા વગર કોંગ્રેસ પર પ્રહાર કરીને કહ્યું કે લાંબા સમય સુધી રાજ કર્યું કોંગ્રેસે, પરંતુ મિત્રો ઈચ્છા શક્તિ નહોતી એટલે કાંઈ થયું નથી. કોંગ્રેસ માત્ર સત્તાનું વિચારતી હતી. તો નરેન્દ્ર મોદીની મિત્રો આ વાતથી તમે કેટલા ટકા સહમત છો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આંદોલન દેવું માફ થશે કે નહીં? મિત્રો, સરકાર સાથેની બેઠક અંગે પંજાબ કિસાન મજદૂર સંઘર્ષના સમિતિના મહાસચિવ સરવનસિંહ પંઢેરે માહિતી આપી હતી. તેણે કહ્યું કે લોન માફી અને અન્ય મુદ્દાઓ પર ચર્ચા નથી થઈ, જેથી કરીને ખેડૂતોએ કેન્દ્ર સરકારના પ્રસ્તાવને નકારી કાઢ્યો હતો. જોકે મિત્રો હવે ખેડૂતોના તમામ માંગ પૂરી કરવા માટે આંદોલન યથાવત રાખશે, પરંતુ યુવા ખેડૂતનું મોત થતાં ઓગણત્રીસ તારીખ સુધી મિત્રો સ્થગિત રાખવામાં આવશે. બાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દીકરીઓને મળશે એક લાખ રૂપિયાની યોજના. આ યોજનાની અંદર સહાય. મિત્રો, વહાલી દીકરી યોજના વિશે તમે ના જાણતા હોય તો જાણી લેજો, કારણ કે આ યોજનાની અંદર સરકાર દરેક દીકરીઓને આપે છે એક લાખ દસ હજારની સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરીને પગભર બની સમાજમાં તેનું પોતાનું સ્થાન બનાવી શકે તે માટે મિત્રો સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. અને મિત્રો વહાલી દીકરી સહાય યોજના ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વહાલી દીકરી યોજનાની અંદર ત્રણ હપ્તા રૂપે સરકાર પૈસા આપે છે. પહેલાં તો જ્યારે દીકરી ધોરણ એકમાં પ્રવેશ કરે ત્યારે તેને ચાર હજાર રૂપિયા હપ્તા પેટે આપવામાં આવે છે. ત્યારબાદ ત્યારબાદ મિત્રો જ્યારે દીકરી ધોરણ નવમાં પ્રવેશ કરે ત્યારે તેને એક હપ્તો આપવામાં આવે છે અને સૌથી મોટો હપ્તો એક લાખ રૂપિયાનો જ્યારે દીકરી અઢાર વર્ષની થાય ત્યારે તેને ઉચ્ચ શિક્ષણ માટે અથવા તો તેમના લગ્ન માટે મિત્રો સરકાર તરફથી એક લાખની સહાય, આમ ટોટલ એક લાખ દસ હજાર રૂપિયાની સહાય વહાલી દીકરી યોજનાની અંદર આપવામાં આવે છે. એ તો નાના ખેડૂતોનું જીવન સુધારવું એ અમારી પ્રાથમિકતા છે તેવું મિત્રો જણાવ્યું. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિની ઉજવણીમાં હાજરી આપી હતી. આ દરમિયાન મિત્રો તેમણે કહ્યું કે સરકારનો ઉદ્દેશ્ય છે કે નાના ખેડૂતોનું જીવન સુધરે અને અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણ આપ્યા છે કે જે હવામાનમાં થતા પરિવર્તનનો સામનો પણ કરી શકે છે. પ્રથમ વખત અમે પશુપાલકો અને માછીમારોને કિસાન ક્રેડિટ કાર્ડની સુવિધા પણ પૂરી પાડી છે. તો મિત્રો ખેડૂત મિત્રો આ વાતથી સહેમત છે કે નહીં કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કોરોના બાદ એક નવો વાયરસ અમેરિકામાં ઝડપાયો છે. મિત્રો કોરોના બાદ અમેરિકામાં વધુ એક વાયરસ કહેર મચાવી રહ્યો છે અને આ કિસ્સામાં મિત્રો સીડીસી દ્વારા બહાર પાડવામાં આવેલા અનુસાર પેટના વાયરસ, જેને સામાન્ય રીતે નોરો વાયરસ કહે છે. તો મિત્રો, આ નવા વાયરસનું નામ છે નોરો વાયરસ અને હાલમાં યુનાઇટેડ સ્ટેટ્સ એટલે કે અમેરિકાના સમગ્ર ઉત્તર પૂર્વીય પ્રદેશમાં ફેલાયેલો છે, જેમાં મિત્રો સામાન્ય રીતે ઉલટી, ઝાડા અને ખોરાકથી મિત્રો જન્મેલી બીમારીના પ્રાથમિક લક્ષણો છે. એટલે કે મિત્રો પેટમાં દુખાવા જેવી અનેક પ્રકારના લક્ષણો તેમાં જોવા મળે છે. આ રોગ મિત્રો તમામ વયના જૂથોની વ્યક્તિઓને અસર કરી શકે છે અને મિત્રો તે ખૂબ જ સરળતાથી અને ઝડપથી ફેલાઈ રહ્યો છે. તો મિત્રો તમને જો આવા પેટને લગતા કોઈ પણ લક્ષણ જોવા મળે, જેવા કે ઝાડા, ઉલટી, પેટમાં દુખાવો, તો મિત્રો તમારે જલ્દી જ દવા લઈને સારવાર કરાવી લેવી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો બજેટમાં ખેડૂતો માટે મોટો ખજાનો નીકળીને આવ્યો છે. મિત્રો, આ બજેટ હમણાં જે રિલીઝ થયું લગભગ પંદરથી વીસ દિવસ પહેલાં, તેમાં ખેડૂતોને શું મુખ્ય ફાયદો થયો તેમના વિશે જોઈએ તો મિત્રો ટ્રેક્ટર તેમજ કૃષિ યાંત્રિકરણ અને વિવિધ ખેત ઓજારોની ખરીદીમાં સહાય આપવા માટે ખેડૂતો માટે સરકારે સાતસો ને એક કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે. ત્યારબાદ મિત્રો કુલ બાવીસ હજાર એકસો ને ચોરાણું કરોડ રૂપિયાનું પેકેજ જે છે તે ખેડૂત કલ્યાણ અને સહકાર માટે વ્યક્ત કરવામાં આવ્યું છે. સાથે જ મિત્રો વન્ય પ્રાણીઓ દ્વારા ખેડૂતોના પાકને ઘણું નુકસાન થતું હોય છે, તેને અટકાવવા માટે મિત્રો ખેતરની ફરતે કાંટાળી તારની વાડ બનાવવા માટે સોલાર ફેન્સિંગ યોજના અંતર્ગત સરકારે ત્રણસો પચાસ કરોડની જોગવાઈ કરી. ત્યારબાદ મિત્રો કૃષિ ક્ષેત્ર અદ્યતન ડ્રોન ટેકનોલોજીને પ્રોત્સાહન આપવા તેમજ દાણાદાર યુરિયાના વિકલ્પ સ્વરૂપે જમીન સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે નેનો યુરિયાના વપરાશ માટે સરકારે છપ્પન કરોડ રૂપિયાની જોગવાઈ ખેડૂતો માટે દર્શાવી. ત્યારબાદ ગુજરાત રાજ્યના ખેડૂતોને મિલેટના વાવેતર માટે પણ વધુમાં વધુ સહાય મળી રહે તે માટે પાંત્રીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. તો મિત્રો આમ ટોટલ આટલા કરોડ રૂપિયાની ફાળવણી જે છે તે આ બજેટની અંદર સરકારે ખેડૂતો માટે સ્પેશિયલ કરેલી છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રેશન કાર્ડમાં નવી સિસ્ટમ લાગુ કરવામાં આવશે. મિત્રો આવનારી એક તારીખથી એટલે કે એક માર્ચ બે હજાર ચોવીસથી આખા દેશમાં રાશન વહેંચવાની વ્યવસ્થામાં ફેરફાર થવા જઈ રહ્યો છે. મિત્રો એક માર્ચ બે હજાર ચોવીસ બાદ રાશન કાર્ડ ધારકો માટે વિતરણમાં ગડબડી સહિત અન્ય પ્રકારની પરેશાનીઓમાંથી હંમેશા માટે છુટકારો મળવાનો છે. કારણ કે મિત્રો ગામડામાં બેઠેલા ગ્રાહકો અને દુકાનદારો પર જિલ્લા મુખ્યાલયમાં બેઠેલા અધિકારીઓની નજર રહેશે સીસીટીવી મારફતે. આખા દેશમાં મિત્રો ઈ પોસ્ટ મશીન લગાવવામાં આવશે, જેથી કરીને મિત્રો નજર રાખી શકાય અને રાશનની અંદર કોઈપણ પ્રકારની ગડબડી કે પરેશાની ના આવે તેને માટે મિત્રો આ ઈ પોસ્ટ મશીન લગાવવામાં આવી રહ્યા છે, જેથી મિત્રો અંદર બેઠેલા તમામ અધિકારીઓ આની દરેક નજર રાખશે, જેથી કરીને કોઈ ગડબડી ના થાય. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સોળમા હપ્તાની તારીખ જાહેર થઈ ચૂકી છે. મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તાની રાહ જોઈ રહેલા કરોડો ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. મોદી સરકાર આ મહિનાના અંત સુધીમાં પીએમ કિસાન લાભાર્થીઓને સોળમો હપ્તો જાહેર કરશે. મિત્રો પંદરમો હપ્તો આવ્યો હતો પંદર નવેમ્બરે અને મિત્રો દરેક હપ્તો ચાર મહિનાના અંતરાલે આવે છે. તો સોળમા હપ્તાની જે પણ ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા તેમના માટે તારીખ જાહેર કરવામાં આવી છે. પીએમ કિસાન પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ અનુસાર પીએમ કિસાન યોજનાનો આ સોળમો હપ્તો જે છે તે મિત્રો અઠ્યાવીસ ફેબ્રુઆરીએ રિલીઝ થશે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. અને મિત્રો, જે પણ ખેડૂતોએ ઈ કેવાયસી વગેરે જે પણ કાર્યવિધિ હું તમને અગાઉ જણાવતો હતો મહિના અગાઉથી જે કરેલી હશે તો જ મિત્રો તમને આ સોળમો હપ્તો મળશે. જે પણ વ્યક્તિઓનું ઈ કેવાયસી વગેરે પ્રોસેસ બાકી હશે તો તેવા દરેક વ્યક્તિઓ સોળમા હપ્તાને ચૂકી જશે.